અસલામુ અલૈકુમ ઇમ્તિયાઝભાઈ.
વાલેકુમ અસલામ.
મેં ત્યાંથી એજાઝભાઈ પટેલ વાત કરું છું, સામાજિક કાર્યકર.
હા જી એજાજભાઈ. જી ભાઈ.
તમારું કામ ખૂબ પ્રશંસનીય છે ને એ જોઈને ઘણી ખુશી થઈ મને. ફેસબુક પર તમારા જોડે હું જોડાયેલો છું.
જી ભાઈ.
આટલે ગાડી અમે એવી નાની મોટી એક્ટિવિટી કરતા રહીએ છીએ અમે લોકો.
જી ભાઈ.
જો હવે આ એક જે પ્રશ્ન ઉઠો ને આપણા મુસ્લિમ સમાજના વૃદ્ધ લોકો માટે, તો એવો જ એક બનાવ ઇમ્તિયાઝભાઈ અમારા
હમ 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 હમ
હવે એક મુસ્લિમ ઓરત છે, એમની ઉંમર લગભગ ફોર્ટી સેવન યર જેવી છે મારા હિસાબે, એક્ઝેક્ટ મતલબ એના આસપાસ છે.
હમ ઓકે.
અને એમના એક મધર છે વૃદ્ધ, તેમની ઉંમર લગભગ સિક્સટી સેવનની આસપાસ છે.
હમ
હવે એમનો હસબન્ડ જે હતા ને, જે ઓરતનો, તો તે મજૂરી વર્ક કરતા હતા અને એ લોકોના ઘરનું ભરણ પોષણ મતલબ ચાલ્યા કરતું હતું.
હા. ઓકે.
હવે એમના હસબન્ડનો છે ને ઇન્તેકાલ થઈ ગયો છે હમણાં.
હમ ઓકે.
તો હવે ઘરના અંદરમાં કોઈ પણ જાતનું કોઈ વસ્તુ કમાવા વાળું કે એવું કોઈ છે નથી.
હમ હમ
તો એ લોકો આટલે મારા પાસે આવેલા હતા, લગભગ દસ દિવસ પહેલાની વાત છે આ. અને એમણે એવું કીધું કે જે મુસ્લિમ ઓરત છે ને આપણા સમાજની, એમને કામ કરવા માટે કોઈ જગ્યાએ કીધું, પણ જે કામ પર રાખનાર વ્યક્તિ છે ને એ એવું કહે છે કે મતલબ એમના છોકરા સાચવવા માટે સામેવાળી પાર્ટીના, કે તમને અમે કામ પર રાખી લઈએ પણ જે તમારા જે મધર છે એમને અમે અફોર્ડ નથી કરી શકતા, એમ એમને બધી સુવિધા નથી આપી શકતા.
હમ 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 ઓકે. હમ ઓકે.
તો એ લોકો આપણા પાસે આવેલા હતા અને આપણને જણાવેલું કે એજાઝભાઈ, આપણા સમાજમાં કોઈ વૃદ્ધાશ્રમ હોય તો ત્યાં એમને આપણે મૂકીએ એમ.
હમ હમ હમ
પણ મેં એ લોકોને ત્યારે ઇમ્તિયાઝભાઈ એ જ જવાબ આપેલો કે આપણા સમાજની અંદર એક પણ વૃદ્ધાશ્રમ છે નથી, આપણે બધા મળીને કંઈ કરી શકીએ તો આપણે એમાં કરી શકીએ એમ.
નહીં.
એટલા માટે હવે તમારું આ જોઈને મને એમ થયું કે લાવો ઇમ્તિયાઝભાઈ જોડે વાત કરીને બે મિનિટ ચર્ચા કરીને એમની રાય પણ લઈ લઉં કે ઇમ્તિયાઝભાઈ આ વિશે એમ શું કહેવા માંગે, એમ આપણને શું રાય આપો તમે?
ઓકે. હવે જ્યારે આ વૃદ્ધાશ્રમ વાળો પ્રશ્ન આવ્યો ને, ત્યારબાદ આપણે દરેક વૃદ્ધાશ્રમની વિઝિટ કરવાનું તો નક્કી કર્યું જ છે, પણ સાથે ક્યાંય પણ આવા જે પ્રશ્નો છે કે કોઈને મેડિકલનો ઇશ્યુઝ છે, કોઈને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ છે, તો એ આપણા સમાજના વડીલો જે છે, અમુક એવા લોકો છે કે જેમને અલ્લાહે નવાઈજા છે, આ આ બધાના સહકારથી આવા જે પ્રશ્નો છે કે જેમાં ખરા અર્થની અંદર એ નિરાધાર છે.
જી જી. જી જી. હા હા. હા હા. હા હા. જી જી. ના, અલ્લાહ તાલાએ બહુ આપેલું છે. હમ હમ. હા હા. જી જી.
પછી બીજો એક કોન્સેપ્ટ છે આપણામાં જે છે જકાતનો,
જી, ઝકાતનો.
તો એમાં આપણે એ મસલો પણ જાણીને કે ભાઈ એ જકાતના હકદાર છે કે નહીં, પેલો પ્રશ્ન.
જી જી.
માનો જકાતના હકદાર નથી અને બીજી રીતે કોઈ મદદરૂપ થઈ શકાય એમ હોય તો આપણે એમને મદદરૂપ થઈએ અને છે તે એ એમનું જે કંઈ પણ બાકીનું જે જીવન છે એ પસાર કરી શકે.
જી જી. હા હા. હમ હમ. હમ હમ.
એ નાનું મોટું જે ઘરની અંદર એમનાથી થતું હોય એટલું કામ કરે અને બાકીનો જે છે, બાકી જે માનો કે એમના એવા જે એમના મધરનો જે કાંઈ મેડિકલનો ઇશ્યુઝ છે કે જે કાંઈ ઇકોનોમિકલ જે કાંઈ પણ ઇશ્યુઝ છે એને આપણે સમજી અને એક વખત એમાં જે કાંઈ થતા હશે પ્રયત્ન કરશું.
હા હા. બરાબર છે. હા હા. હા હા. જી જી જી.
આપણે એક મુહિમ ચલા અત્યારે શરૂ કરેલી છે અને એમાં આ પ્રકારના જે લોકો છે એનો એક જે કાંઈ પણ આપણી પાસે આવા પ્રશ્નો આવશે એની સંપૂર્ણપણે ખરાઈ કરી અને પછી આપણે આગળ વધીએ છીએ ભાઈ.
જી જી. જી જી. જી જી. હા હા. જી જી. જી જી.
ઠીક છે,
હવે આમાં જે વસ્તુ છે એમ કે તમારે આ એરિયાના અંદરમાં કંઈ પણ લાગતા કોઈ પણ કામ હોય તમારે, તો તમારા માટે સેવા કરવા માટે અમે તત્પર બંધાયેલ છે તમારી મુહિમમાં જોડાવા માટે.
બિલકુલ
તો તમે ક્યારે રાત્રે બાર વાગે પણ ઇમ્તિયાઝભાઈ કોલ કરશો કે એજાજભાઈ આ જગ્યાએ જઈને આ વસ્તુ તમારે જોવાનું છે, તો એના માટે અમે બંધાયેલા છે.
બિલકુલ. હમ જી ભાઈ,
તમે એની ટાઈમ મને કોલ કરી શકો છો.
હું થોડા સમયમાં સાઉથમાં આવું જ છું.
આપણા
એનું રીઝન એ છે કે હમણાં સુધી હમણાં છે ને સૌરાષ્ટ્રમાં જ કામ કર્યું છે અને ગુજરાતના મધ્ય ગુજરાત છે અને સૌરાષ્ટ્ર છે, આમાં મોટા ભાગની જગ્યાઓ ઉપર આપણી પાસે અત્યારે ટીમો છે અને સ્ટ્રેન્થ છે.
જી. હા હા. હમ હમ. હમ હમ. હમ.
હવે જે સુરત સાઈડ છે, ભરૂચ છે, ત્યાંથી ઘણા બધા લોકો જે આપણી સાથે જોડાયેલા છે એમને ટીમમાં કન્વર્ટ કરી અને નોન પોલિટિકલ રીતે સારું કામ કઈ રીતે થાય, હા, લોકહિતનું કામ કઈ રીતે થાય એ દિશામાં હવે પ્રયત્ન આપણે આગળ વધારી રહ્યા છે.
જી જી જી. જી જી. જી જી.
એટલે થોડા સમયમાં મારો પ્રવાસ છે, હું આવું પણ છું સુરત
વાંધો નહીં, તો તમે આવો તો ઇન્શાલ્લાહ કોલ કરજો ઇમ્તિયાઝભાઈ. આપણા ઘરે આપણે તમને દાવત પણ આપું છું મેં, અને ઇન્શાલ્લાહ આપણે પાંચ દસ મિનિટની આપણે વાત વિચારણા થઈ તે રીતનું આપણે પણ કરશું એમ.
ઇન્શાઅલ્લાહ ચોક્કસ. અને આ જે લેડી છે, આ જે આ જે ખવાતીન છે, એમની તમે પૂરી ડિટેલ લઈ લો એમાં અને ખરા અર્થની અંદર એની એને વેરીફાઈ, ક્રોસ વેરિફિકેશન કરો કે રિયલમાં શું છે એમ.
અને તમારા સાથે જી. હા હા. ઓકે.
ને વાસ્તવિકતા એવું લાગતું હોય તો આપણે એને કઈ એમાઉન્ટ આપવાની થાય તો કેટલી આપવાની થાય મંથલી.
જી જી. જી જી. બરાબર છે.
માનો કે આપણે એમને કોઈ રાશનની કોઈ જવાબદારી છે તો એ આપણે કરાવી શકીએ કે ભાઈ ચલો કે આને મહિને એનું આ રાશન કીટ મળી જાય તો બાકીનું એ એમની રીતે મેનેજ કરી શકે એમ છે.
જી જી. જી જી.
અથવા તો એમને જે બીજું કોઈ પ્રશ્ન નથી, એમની જે દવાઓનો જે ખર્ચ છે એ નથી પહોંચી વળે એમ, તો એમાં શું થઈ શકે એમ છે, ગવર્મેન્ટમાં એમાં કઈ લાભ લઈ શકે એમ છે કે નહીં.
જી જી. જી જી.
બરાબર, પેલો જ્યાં ક્યાંયથી પણ જે ઈઝી વે હશે એ આપણે અપનાવીએ.
જી જી. જે પણ આપણને જી જી જી.
બરાબર.
હમણાં આ જ રીતે અમે આટલા ગાડી કામ કરી રહેલા છે. મેં અને મારી ટીમ છે છ જણાની. હું સામાજિક કાર્યકર પર છું અને મારો બિઝનેસ પણ છે, અંબુજા સિમેન્ટની ડીલરશીપ છે મારી.
જી જી ભાઈ,
એટલે એ બધા સાથે રહીને જે પણ આપણને સમય મળે સમાજમાં તેના માટે આપણે અર્પણ કરતા છે એમ. એટલા માટે તમારા સાથે જોડાવાનું અમને ઘણું સારું લાગે છે એમ, કે અમારે એક લાઈન દોરી ચાલુ રહે, અમારા ઉપર કોઈ લીડર માણસ હોય તેમના થકી તેમના હસ્તક આપણા સમાજનું જે પણ કામ નીકળી શકે આપણા માટે સારી વાત ગણાય એમ, કે હવે કોઈ પ્રશ્નો ના ઉભા રહે.
ચોક્કસ. ના ના, બિલકુલ બિલકુલ. ના ના ભાઈ, આપણે બધા ભાઈઓ છીએ, હું કોઈ હું કોઈ માને કોઈ લીડર નથી માનતો.
જી જી.
આપણે બધા ભાઈઓ છીએ ને સાથે મળીને કામ કરશું.
ના ના, એ વસ્તુ છે મુહિમ. જી જી ઇમ્તિયાઝભાઈ, મુહિમ શરૂઆત કરવા વાળા માણસ મોટો કહેવાય એમ. જોડાવા માટે બધા તૈયાર રહેલા છે, પણ શરૂઆત તો કોઈ કરવી પડે ને, એ શરૂઆત તમે કરી છે એના માટે અમે તમારા આભારી છે એમ.
ના ના, મહેનત. હમ.
એ ખરેખર હવે દિલને એમ લાગે છે કે ના, એમ આપણા સમાજના માટે હવે કોઈ માણસ છે જે ખરેખર કામ પૂરું કરી શકે છે એમ, ને આવા બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે છે.
ના ના, મહેનત કરી. ચોક્કસ ભાઈ, આ છે ને, આ હું ઓડિયો મૂકીશ પણ સોશિયલ મીડિયામાં કે જેનાથી લોકોને એક અવેરનેસ પણ આવે કે આવા પ્રશ્નો પણ છે સમાજમાં.
જી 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 જી.
ઠીક છે ભાઈ, બાકી કઈ હોય તો ધ્યાને મૂકજો.
ફેસબુક પર મેસેજ પણ કરી દઉં છું. જી જી, હું તમને ફેસબુક પર મેસેજ કરી દઉં છું.
ઓકે ઓકે, મળીએ.
ઓકે, ઠીક છે. અલ્લાહ હાફિઝ, જઝાકલ્લાહ, દુઆમાં યાદ.
અલ્લાહ. જી ભાઈ.